વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે જમ્મુ પહોંચ્યા હતા. આ દરમિયાન પીએમએ જમ્મુમાં એક રેલીને સંબોધિત કરી હતી. આ દરમિયાન પીએમએ મોદીએ કહ્યું કે સર્જિકલ સ્ટ્રાઇક આજે રાત્રે જ થઈ હતી. વર્ષ દો હજાર સોળમાં અઠ્ઠાવીસ સપ્ટેમ્બરની રાત્રે સર્જિકલ સ્ટ્રાઇક થઈ હતી. ભારતે દુનિયાને કહ્યું હતું કે આ નવું ભારત છે જે ઘરમાં ઘૂસીને હત્યા કરે છે. પીએમએ મોદીએ કહ્યું, આતંકવાદીઓ જાણે છે કે જો કોઈ બેદરકારી કરશે તો મોદી તેમને નર્કમાં પણ શિકાર બનાવશે. આ દરમિયાન પીએમએ મોદીએ કોંગ્રેસ પર આકરા પ્રહારો કરતા કહ્યું છે, વિદેશોમાંથી ઘૂસણખોરી થઈ રહી છે ત્યારે આજની કોંગ્રેસ સંપૂર્ણપણે શહેરની નક્સલવાદીઓના નિયંત્રણમાં છે. તો ખબર નથી શું કારણ છે, પર કોંગ્રેસને પસંદ છે. તેઓ તેમના તેમની વોટ બેંક જુએ છે, પરંતુ તેઓ તેમના દુઃખ માટે પોતાના જ લોકોની મજાક ઉડાવે છે. પીએમ મોદીએ જમ્મુ કાશ્મીરના યોગદાન પર કહ્યું, આ ધરતીએ ઘણા બાળકો આપ્યા છે જેમણે દેશની રક્ષા માટે પોતાની બલિદાન આપ્યું છે. હું આ ભૂમિને સલામ કરું છું. કલમ ત્રણસો સત્તર પહેલાના દિવસોને યાદ કરતા પીએમએ કહ્યું, લોકોને ફરી એ જ સિસ્ટમ નથી જોઈતી જેમાં નોકરીમાં ભ્રષ્ટાચાર અને ભેદભાવ હોય. જમ્મુ કાશ્મીરના લોકો હવે આતંક અને રક્તપાત ઈચ્છતા નથી. અહીંના લોકો શાંતિ અને શાંતિ ઈચ્છે છે. પીએમએ કહ્યું, અહીંના લોકો તેમના બાળકનું ઉજ્જવળ ભવિષ્ય ઈચ્છે છે અને તેથી જ જમ્મુ કાશ્મીરના લોકો ભાજપાની સરકાર ઈચ્છે છે. ચૂંટણીના છેલ્લા બે તબક્કાએ જમ્મુ કાશ્મીરના લોકોનો મૂડ જાહેર કર્યો છે. બંને તબક્કાના ભાજપા માટે જબરદસ્ત મતદાન થયું છે. ભાજપા સંપૂર્ણ બહુમત સાથે પ્રથમ સરકાર બનાવશે તે નિશ્ચિત છે.